નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયાના માળોધર ગુતાલ રોડ પર બનાવવામાં આવેલ વેસ્ટ કચરાના બંધ પડેલ ડમ્પિંગ પ્લાન્ટ પ્લાન્ટમાં પડેલા કચરામાંથી અસહ્ય દુર્ગંધ આવતા રોડ પરથી પસાર થતા લોકો તેમજ ખેતીકામ માટે જતા ખેડૂતો સહિત મશા- સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે આવતા લોકોને મુશ્કેલી થઈ રહી છે. પાછલા ઘણા સમયથી બંધ હાલતમાં પ્લાન્ટ હોવાથી વેસ્ટ કચરાનું ગોડાઉન બની ગયું છે. અનેક સમસ્યાઓ ઊભી થઈ ગઈ છે. હાલમાં ચોમાસાની સિઝનમાં વેસ્ટ કચરામાં વરસાદી પાણી ભરાતા કચરો સડી રહ્યો છે. કચરો સડતા અસહ્ય દુર્ગંધ તેમજ કચરામાં જીવાતો પણ પડી રહી છે. વેસ્ટ કચરા પ્લાન્ટની બાજુમાં ગામનું સ્મશાન આવેલું છે. સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે આવતા લોકો માટે પણ આ પ્લાન્ટ માથાના દુખાવા સમાન બની ગયો છે. રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને પણ અસહ્ય દુર્ગંધ સહન કરવી પડે છે. પશુપાલકોના પશુઓ આ કચરાના ઢગલામાં ખોરાકની શોધ કરતા પ્લાસ્ટિક જેવો કચરો પણ ખાઈ જાય છે ને જેને લઈને પશુઓને પણ બીમારી થઈ રહી છે. કચરાના લીધે રાત્રિ દરમિયાન ભૂંડ પણ ખોરાકની શોધમાં આવી જાય છે અને રોડ પરથી પસાર થતા વાહન ચાલકોની અડફેટે આવતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. વેસ્ટ કચરાના પ્લાન્ટની આજુબાજુમાં ખેડૂતોના ખેતરો આવેલા છે, પરંતુ ખેડૂતો પોતાના ખેતરમાં ખેતી કામકાજ અર્થે જાય ત્યારે વેસ્ટ કચરાના ઢગલામાંથી આ- આવતી આ અસહ્ય દુર્ગંધનો સામનો કરવાનો વારો આવે છે અને જેને લઈને ખેડૂતો સહિત અહીં રહેતા જે લોકો છે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે.
વોલ્ટાસ કંપની દ્વારા આ અહીંયા આગળ ઘન કચરા એકમ સ્થાપના કરવાની હતી. એ ટાઈમે અમે વિરોધ મેં સખત કરેલો હતો, પણ ગ્રામ પંચાયત સરપંચ, ડેપ્યુટી સરપંચ બધા ભેગા મળી અહીંયા આગળ ઘન કચરા વોલ્ટાસ કંપનીવાળા માણસો હતા, એમણે એવું કીધું કે ભાઈ તમને આનાથી ખાતર મળશે, આ તે થશે, તમને એમને પ્રવાહી ખાતર મળશે, આવી બધી લાલચો આપીને લોકોને સમજાયા અને અહીંયા આગળ ઘન કચરા એકમ સ્થાપ્યું. જે તે ટાઈમે મેં વિરોધ પણ કરેલો હતો, તેમ છતાં અહીંયા આગળ આ ઘન કચરા સ્થાપ્યું અને અમારા ગામનો જે કચરો લેવાનો હતો માળોદરનો, એ તો આજ દિવસ સુધી લીધો જ નથી. હા, છગડા આલે બે ત્રણ અને એમાં કંઈ કચરો ભરશે તમારે ફળીએ ફળીએથી ભરી ભરીને લાવશે. બે ત્રણ દિવસ પાંચ દિવસ આવ્યો છગડો, પછી અમારા માળોદર ગામનો કચરો કોઈ કોઈ દિવસ લેવા આવતા નથી. અત્યારે તે વખતે ગ્રામ પંચાયત હતા, નગરપાલિકા થઈ ગઈ છે, પરંતુ નગરપાલિકા પણ રજૂઆત કરીને થાક્યા છે. હજુ અહીંયા આગળ આ ઘન કચરા એકમનો એટલો બધો ખરાબ પરિસ્થિતિ થઈ છે કે ભૂંડોનો ત્રાસ વધી ગયો છે. બાજુના ખેતરોમાં લોકો હેરાન થઈ ગયા છે. આવતા જતા મેઇન રોડ છે ગુતાલનો, તો લોકો આવતા જતા ગંધથી દુર્ગંધ એટલી મારે છે કે લોકો હેરાન થઈ જાય છે. જેથી આ અહીંયા આગળથી સ્પષ્ટ તાત્કાલિક અમારું ગામ લોકોની માગણી છે માળોદરના કે ભાઈ આ ઘન કચરા એકમ અહીંયાથી બંધ થવું જોઈએ.
મેં મહેન્દ્ર પરમાર બોલું છું, ઉર્ફે લાલો. માળોદર ગામના શમશાન આવેલું છે. શમશાનની બાજુમાં જે કચરા પેટી બનાવી છે તે નગરપાલિકાને જાણ કરવામાં આવે કે આ તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે.
શું તકલીફ શું છે એને?
આ કારણ કે આ બધું જે પાણી ઉતરે છે તે એનો રોગચાળો ફાટી નીકળે છે અને જે ભૂંડોનો ત્રાસ થાય છે, ભૂંડો આવે છે તે એમાં અકસ્માતની અંદર ભય લાગે છે. બે ચાર જણને એવું થયું છે અને ખેતીવાળાને બધો આજુબાજુમાં નુકસાન થાય છે.
અને ખેતીના નુકસાન.
હું માળોદર ગામનો નાગરિક છું. અહીંયાથી અમે માલ ઢોર લઈને જઈએ તો આ કચરા પેટી અહીંથી ખહેરતા નહીં ને ગાયો અહીંયા આગળ ખાય છે તો ગાયો અમારા ડૂચા વળી જાય છે અંદર પેટમાં. અહીંથી લઈને સરકીએ તો અહીંયા આગળ ડૂચ ખાય છે તે મરી હોય જાય ને બીમાર હોય થાય છે. એટલે આ કચરો જલ્દી ખસેડવામાં આવે, એની કાર્યવાહી સખત મેં સખત કરે એની નગરપાલિકાને જાણ કરીએ છીએ.
હું ભરતસિંહ ખુમાનસિંહ ડોડિયા, માળોદર ગામમાં સ્મશાનની બાજુમાં જે વાઘોડિયાનો નગરપાલિકા દ્વારા જે કચરો નાખવામાં આવે છે એ હટાવવા માટે મેં એક તારીખથી એપ્લિકેશન આપેલી છે મામલતદાર શ્રી વાઘોડિયા અને નગરપાલિકામાં. તો આ કચરો હટાવવાનું અને આ ગંદકીના કારણે વારંવાર એક્સિડન્ટ ને અકસ્માત પણ થાય છે અને રોગચાળો પણ ફાટી નીકળવાનો સંભવ છે. તો એ વહેલી તકે પ્લાન્ટ ચાલુ કરો અથવા કચરો નાખવાનો અહીંયાથી બંધ કરો, અને એ કરવામાં નહીં આવે તો માળોદર ગ્રામજનો વતી અહિંસક હિંસક આંદોલન કરવામાં આવશે અને એની કંઈ કાયદો વ્યવસ્થા જે કંઈ બગડશે એના માટે જવાબદાર મામલતદાર શ્રી વાઘોડિયા રહેશે અને એના માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.